નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. ગુડ ન્યૂઝ સાથે નવી વિડીયો બનાવી રહ્યો છું. સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડીશ. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ચલો આગળ વાત કરીએ, સમયનો વેસ્ટ ન કરતા મહત્વપૂર્ણ ભરતી આવી છે. દોસ્તો, સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી અગત્યની જાહેરાતો આવી જ રહી છે. આવામાં વધુ એક ગુડ ન્યૂઝ, સારી અપડેટ આવી ગઈ છે. સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે નંબર 1, પ્રાથમિક કસોટી એટલે કે સામાન્ય અભ્યાસની તારીખ બદલવા અંગે. દોસ્તો, આયોગની નીચે ટેબલમાં કોલમ નંબર 1ની વાત થઈ રહી છે. સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે દર્શાવેલ ક્રમાંક 1 પરની જાહેરાતની પ્રાથમિક કસોટીની તારીખ 27 એપ્રિલ અને નીચે ટેબલ કોલમ નંબર 1 દર્શાવેલ ક્રમાંક 2થી 3 પરની જાહેરાતની પ્રાથમિક કસોટીની તારીખ 23 ફેબ્રુઆરી નિયત કરવામાં આવે છે. તેના સ્થાને હવે નીચે ટેબલમાં દર્શાવેલ ક્રમાંક 1થી 3 એમ કુલ ત્રણ જાહેરાતોની પ્રાથમિક કસોટીની તારીખ કોલમ નંબર 4માં દર્શાવવામાં આવી છે. તો વધુમાં અગાઉ આયોગની વેબસાઇટ પર જાહેર કર્યા મુજબ નીચે ટેબલમાં દર્શાવેલ ક્રમાંક 4થી 6 એમ કુલ ત્રણ જાહેરાતની પ્રાથમિક કસોટી 16 માર્ચના સવાર 11થી 12 વાગ્યે યોજાનાર હોય. હવે નીચે દર્શાવેલ કુલ છ જાહેરાતની પ્રાથમિક કસોટી સંયુક્ત રીતે 16 માર્ચ 2025ના રોજ સવારે 11થી 12 કલાકે યોજાશે. તો ઉમેદવારોએ તેનું ખાસ નોંધ લેવાની છે. દોસ્તો, અહીંયા 104 નંબરની જાહેરાત છે, લેક્ચરર ફિઝિયોથેરાપી વર્ગ 2ની 73 જ્યાં જાહેરાત છે મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2 માર્ગ અને મકાન વિભાગની. જાહેરાત ક્રમાંક 81, મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2 નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ. 67 નંબર નાયબ સેક્શન અધિકારી વર્ગ 3, જાહેરાત ક્રમાંક 55 અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 3 જીએમસી. જાહેરાત ક્રમાંક 56 અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3 જીએમસી. આ તમામ ભરતીઓની પરીક્ષા 16 માર્ચના રોજ લેવાશે. ઉપર મુજબ ફેરફાર થતાં હવે આયોગની વેબસાઇટ પર 18 જાન્યુઆરી 2025ની અગત્યની જાહેરાત આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ આથી પ્રસિદ્ધ કરવામાં આવેલ, જેની ઉમેદવારોએ નોંધ લેવાની છે. પ્રાથમિક કસોટી સામાન્ય અભ્યાસનું માધ્યમ નિયત કરવા અંગે પણ અહીંયા અપડેટ આપવામાં આવી છે, તો સ્ક્રીન પર એકવાર એ પણ જોઈ લેજો. કુલ 22 જાહેરાતોની પ્રાથમિક કસોટીનો અભ્યાસક્રમ અગાઉ જાહેર કર્યા મુજબ યથાવત રહેશે, તો ઉમેદવારોએ તેની નોંધ લેવાની રહેશે. આજે આવેલ મહત્વપૂર્ણ અપડેટ ગમી હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.